તો આવી ગયા છીએ અમે ચોટીલા ધામ મા ચામુંડાના દર્શન કરવા. હવે ડુંગર અહીં ને રોપવેનું કામ ચાલુ છે, જો તમે.
માતાજીના દર્શન કરો.
તો ફાઇનલી એને સિંહના દર્શન કરી લો, જો માતાજીની રક્ષા આ કરે છે. તો આવી ગયા છીએ અમે ચોટીલા ધામ મા ચામુંડાના દર્શન કરવા. હવે ડુંગર ચડવાનો છે, તો જોઈ શકો છો પબ્લિક કેટલી છે. મોબાઈલ તો ગાડી હે આગળ આગળ. તો હે ને અહીં જોઈ શકો છો પબ્લિક કેટલી છે, જોઈ જુઓ તો પબ્લિક જો ફૂલ પબ્લિક છે ભાઈ.
હાર્દિક સ્વાગત. માં આદ્યશક્તિ ચામુંડા ભક્તોના દુઃખ દૂર કરે છે અને મનોવાંછિત ફળ પ્રદાન કરે છે. માં ચામુંડાના
જોઈ શકો છો પબ્લિક છે, અહીં કામ ચાલુ છે રોપવેનું. દેખાય અહીં ને રોપવેનું કામ ચાલુ છે, જો તમે.
માતાના દરબાર માતાજીના દર્શન કરો અને આશીર્વાદ.
ચલો ત્યારે ચોટીલા દર્શન કરીએ મા ચામુંડાના.
આપ આપના ખિસ્સા, પાકીટ અને કિંમતી સામાનને
હલો ગાઈસ, તો હેને અમે થાકી ગયા, મોડા નીકળ્યા, સવારે ચડવાનું હતું, પણ માતાજીની દયાથી ચડી જાઉં. ચલો ત્યારે બોલો જય મા ચામુંડા.
નામનું સ્મરણ કરતા કરતા પગથિયાં ચડી માતાના દરબારમાં હાજર.
ચલો ગાઈસ, તો એને અડધો ડુંગર ચડી ગયા છીએ, અડધો બાકી છે. જો ગરમી ગરમી, પાર્કિંગ જો તે.
ચામુંડા માતાજી ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે. માં આદ્યશક્તિ ચામુંડા ભક્તોના દુઃખ દૂર કરે છે અને મનોવાંછિત ફળ પ્રદાન કરે. માં ચામુંડાના વહાલા ભક્તજનો, જય માતાજી. શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે. માં આદ્યશક્તિ ચામુંડા ભક્તોના દુઃખ દૂર કરે છે અને મનો
તો ફાઇનલી એને ઉપર આવી ગયા છીએ ચોટીલા ડુંગર ઉપર. જોઈ શકો છો પબ્લિક, પાછળનો નજારો જોઈ શકો છો.
ઘણા ટાઈમે આયા હોય એટલે પલ્સર દેખાડે.
હા, જો તો પબ્લિક હવે બધું દર્શન કરીને નીચે ઉતરી રહી.
આવતો રહ્યો.
ના ભાઈ, જો તો પાર્કિંગ, એ પાર્કિંગ ક્યાં છે?
દોડ્યો હોત.
મા આદ્યાશક્તિ ચામુંડા ભક્તોના દુઃખ દૂર કરે છે અને મનોવાંછિત ફળ પ્રદાન કરે છે. મા ચામુંડાના નામનું સ્મરણ કરતા કરતા પગથિયા ચડી માતાના દરબારમાં હાજરી આપશો.
ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત. માં આદ્યશક્તિ ચામુંડા ભક્તોના દુઃખ દૂર કરે છે અને મનોવાંછિત ફળ પ્રદાન કરે છે. મા ચામુંડાના નામનું સ્મરણ કરતા કરતા પણ.
માતાજીના દર્શન થઈ ગયા. અંદર ભીડ હતી, જોઈ શકો છો ભીડ કેટલી છે, ફૂલ ભીડ છે. અમારે બે સાથી કે કાકા પાછા થઈ ગયા છે, આવે એટલે સિંહના દર્શન કરી લઈએ. તઈ એ સામે જો સિંહના દર્શન થાય તઈ હે ને જવાનું છે, પણ અમારે બે સાથી ખોઈ ગયા. તો ફાઇનલી એને સિંહના દર્શન કરી લો. જો માતાજીની રક્ષા આ કરે છે ડુંગર ઉપર. ચાલો ગાઈસ, તો દર્શન કરી નીચે આવી ગયા છીએ. હવે હવે જવાનું છે નીચે. જોઈ શકો છો અમારે બધા નીચે જતા રહ્યા સાથી. જોઈ શકો છો બધા નીચે ઉતરવાનું ચાલુ થઈ ગયું છે. જય મા ચામુંડા. હલો ગાઈસ, તો દર્શન કરીને આવી ગયા છીએ નીચે અને જોઈ શકો છો નીચે આવી ગયા છીએ. નીકળીએ અમે અને વિડીયો બહુ લાંબો થઈ જશે. ચલો ત્યારે જય માતા.